સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એમડી ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરનાર મુખ્ય સપ્લાયરને ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મુંબઈના ગોવંડી ખાતેથી આરોપીની ધરપકડ કરી છે. આરોપી મુંબઈમાં બેઠા બેઠા સુરતમાં ડ્રગ્સનો વેપલો કરતો હતો. અત્યાર સુધીમાં આરોપીએ સુરત શહેરમાં એકાવન લાખ રૂપિયાનું ડ્રગ્સ ઘુસેડ્યું હતું. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરમાં યુવાધન નશાના રવાડે ન ચડે અને સુરત શહેર નશામુક્ત થાય તે માટે No Drugs in Surat City અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને તેનું સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સુરત શહેરમાં ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરનાર માસ્ટર માઇન્ડની ધરપકડ કરી છે. પોલીસે ડ્રગ્સ માફિયા અનીશ ખાન ઉર્ફે મામુ અબ્દુલ વાહિદ ખાનની ધરપકડ કરી છે. પોલીસે આરોપી અનીશ ખાનને મુંબઈના ગોવંડીના શિવાજીનગરમાંથી ઝડપી પાડ્યો છે. આરોપીને પકડવા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમમાં પોલીસ કર્મીઓ બે દિવસ ઓલા કાર ડ્રાઈવ તરીકે ફર્યા હતા અને વોચ ગોઠવી હતી. પકડાયેલ આરોપી ખૂબ જ શાતિર છે. ઘણા લાંબા સમયથી મુંબઈમાંથી સુરત ખાતે એમડી ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરતો હતો અને ડ્રગ્સનો વેપલો ચલાવતો હતો. પકડાયેલ આરોપી અનીશ પહેલા સુરતમાં રોડ ઉપર કપડાં વેચવાનો ધંધો કરતો હતો, જેથી નાના નાના પેડલરોના સંપર્ક હતા.
સુરત શહેરમાં Surat City No Drug in Surat City અન્વયે સુરત પોલીસ સતત ડ્રગ વિરોધી કાર્યવાહી કરતી રહે છે. એમના દરેક પ્રોગ્રામ, દરેક ઇવેન્ટમાં ડ્રગ્સની નાબૂદી એ એમનો એક પાયાનો મુદ્દો છે. આ અન્વયે સુરત શહેરમાં છેલ્લા આઠ મહિનામાં કન્ટિન્યુ અસંખ્ય કેસો કરવામાં આવ્યા છે, જેમાં સુરતમાં જે એમડી ડ્રગ્સ છે એ મોટા ભાગે મુંબઈથી આવતું હતું અને આ ડ્રગ્સ સપ્લાય કરનારમાં એક નામ વારંવાર આવતું હતું, જેને અનીસ મામુ તરીકે, અનીસ મામુ એટલું જ નામ આવતું હતું કે અનીસ મામુ તરીકે ઓળખાય છે. આ માણસને આઈડેન્ટિફાઈ ક્રાઇમ બ્રાન્ચ છેલ્લા પાંચ મહિનાથી એની પાછળ લાગેલી હતી અને જ્યારે એની ખબર પડી કે અનીસ મામુનું પૂરું નામ અનીસ ઉર્ફે અનીસ મામુ અબ્દુલ વાહિદ ખાન છે અને તે શિવાજીનગર મુંબઈનો ભિવંડીનો રહેવાસી છે. એ આધારે ક્રાઇમ બ્રાન્ચની police inspector S N Parmar અને પીએસઆઈ મહિડા દ્વારા પરમ દિવસે એક ઓપરેશન મુંબઈમાં હાથ ધરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેબના ડ્રાઈવર બની બે દિવસ ગોવંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા. અનીસ મામુને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો. એના છ માસ પહેલાં એક એક્સિડન્ટ થયું હતું, એક હિન્ટ પણ મળી હતી જેમાં એના બે પગમાં એક્સિડન્ટમાં વાગેલું છે. આ આધારે પરમ દિવસે એટલે કાલે પકડવામાં આવ્યો છે અને એને પકડીને અહીંયા લાવી વધુ પૂછપરછ કરવામાં આવી. અનીસને સુરત શહેરમાં ચાર જેટલા કેસોમાં એનું નામ ખોલવામાં આવ્યું છે. અલગ અલગ કેસોમાં વોન્ટેડ છે, જેમાંથી સુરતમાં એમડી ડ્રગ્સ સપ્લાય કરવામાં આવ્યું છે. જે મે મહિનામાં સલાબતપુરા વિસ્તારમાંથી જે બસો ગ્રામ જેટલું એમડી પકડાણ હતું. જૂન મહિનામાં રેલવે સ્ટેશન પાસેથી રાબિયા અને જે બે જણા પકડાયા હતા, જેની પાસેથી અંદાજિત અઢીસો ગ્રામ જેટલું ડ્રગ્સ મળી આવ્યું હતું.
આ ઉપરાંત પાલ હોટલમાંથી, રાંદેર વિસ્તારમાંથી અલગ અલગ લોકો જે પકડાયેલા હતા. આવા કુલ ચાર કેસોમાં અનીસ ઉર્ફે ઇબ્રાહિમ અબુ અબ્દુલ વાહિદ ખાન વોન્ટેડ હતો, જેને કાલ ક્યારે પકડી અને આજે કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. અને આનાથી સુરતમાં ડ્રગ સપ્લાયનો એક જે જે મોટી ચેન કાપવામાં સુરત પોલીસને સફળતા મળી છે.
પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે સુરત શહેરમાં ચોરી છુપેથી ડ્રગ્સ વેચાણ કરતા પેડલરો સાથે સંપર્ક કરી તે ડ્રગ્સનો માલ પોતાના પેડલર મારફતે સુરત શહેરમાં મોકલતો હતો. આશરે છ મહિના પહેલા અનીશ મામુ પોતાની મોપેડ લઈને જતો હતો, ત્યારે તેનું એક્સિડન્ટ થતા તેને પગમાં ફ્રેક્ચર થયું હતું, જેથી તે ચાલી શકતો નહોતો. ત્યારે પોતે મુંબઈથી સુરત શહેરમાં જુદી જુદી ટ્રેનોમાં તથા રોડ માર્ગે પેડલરોના હાથે એમડી ડ્રગ્સ સપ્લાય કરવાનું નેટવર્ક ચલાવતો હતો, જેનું સંચાલન તે મુંબઈના ગોવંડીથી કરતો હતો.
આ પોતાના અલગ અલગ માણસો માણસો મારફતે, પોતાના કેરિયરો મારફતે, જેમ કે રાબિયા હતી, રાબિયા બે ટ્રીપ સુરતમાં બેથી ત્રણ ટ્રીપ મારી ગઈ હતી. રાબિયા અને એની સાથે સકીફ કરીને હતો, એ બંને પગ અહીંયા સુરતમાં રેલવે મારફતે અથવા રોડના ટ્રેન, લક્ઝરી બસોમાં અલગ અલગ રીતે સુરતમાં આવી અને અહીંયા સપ્લાય કરતા હતા. અનીસ મામુ છે એ પહેલાં સુરતમાં રોડ પર કપડાનો ધંધો કરતો હતો, એટલે સુરતના ઘણા બધા લોકોના ધીરે ધીરે સંપર્કમાં આવ્યો હતો અને આ પેડલરો, નાના નાના પેડલરો સાથે મિત્રતા કરી અને મુંબઈથી મોટા ક્વોન્ટિટીમાં મોકલી અહીંયા નાના નાનો સપ્લાય અલગ અલગ લોકોને કરતો હતો.
અનીશ મામુ કેટલું કમિશન ચૂકવતો હતો?
અનીસ મામુ જે લાવવા માટેના ખર્ચા આપતો હતો, દરેક ટ્રીપ દિવસ માણસને પાંચથી દસ હજાર રૂપિયા જેટલું કમિશન જે ટ્રીપ લઈને આવે છે એને દસેક હજાર રૂપિયા જેવા પૈસા આપતો હતો અને એને પણ સારું એવું કમિશન મળતું હતું આ ધંધા.
પકડાયેલ માસ્ટરમાઇન્ડ વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકમાં ગુનાઓ દાખલ થયા હતા. એક જ વર્ષમાં આરોપી વિરુદ્ધ ચાર જેટલા ગુના દાખલ થયા હતા, જેથી પોલીસની સીધી નજર અનીશ ઉપર હતી. જેમાં તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ આરોપી મોહમ્મદ તોકીર ઉર્ફે હનીફ શેખને એકસો સત્તાણું પોઈન્ટ બેતાલીસ ગ્રામ એમડી ડ્રગ્સના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય ડ્રગ્સ સપ્લાયર તરીકે અનીશ ખાન ઉર્ફે મામુનું નામ સામે આવ્યું હતું, જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકમાં ગુનો દાખલ થયો હતો. ત્યારબાદ તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ રાબિયા બી અબ્દુલ રઝાક શેખ અને સફીક ખાન બાબુ ખાન પઠાણને પોલીસે બસો બાવન પોઈન્ટ ચોત્રીસ ગ્રામ ડ્રગ્સના જથ્થા સાથે સુરત રેલવે સ્ટેશન બહારથી ઝડપી પાડવામાં આવ્યા હતા. આ આરોપીઓ મુંબઈથી ડ્રગ્સ લઈને આવ્યા હતા. તેમાં પણ મુખ્ય ડ્રગ્સ સપ્લાયર તરીકે અનીશ ખાન ઉર્ફે મામુનું નામ સામે આવ્યું હતું. જ્યારે તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસના રોજ પાલ ખાતેથી સરફરાઝ ઉર્ફે સલમાન ઉર્ફે ઘડિયાળી યાકુબ પટેલ પાસેથી અઠ્યાવીસ પોઈન્ટ સાતસો નેવું ગ્રામ ડ્રગ્સનો જથ્થો અને એક પોઈન્ટ નવસો ત્રીસ ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. તેમાં પણ મુખ્ય આરોપીમાં અનીસ ખાનનું નામ સામે આવ્યું હતું. તે જ તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસના રોજ રાંદેર પોલીસે ફૈસલ અલ્લારખા કચરા અને યાસીન બાબુલ મુલ્લાને એકત્રીસ પોઈન્ટ પંચાવન ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમાં પણ મુખ્ય આરોપી તરીકે અનીશનું નામ ખુલ્યું હતું. આરોપી વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકમાં બે અને પાલ અને રાંદેર પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલા હતા. અત્યાર સુધીમાં અનીસે મુંબઈથી સુરતમાં એકાવન લાખ રૂપિયાનું ડ્રગ્સ સુરત શહેરમાં ઘસેડ્યું હતું. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી અન્ય કોઈ ગુનામાં તે સંડોવાયેલો છે કે કેમ અને કોઈ ગુનાહિત કાવતરા કર્યા છે કે કેમ તે દિશામાં તપાસ શરૂ કરી છે.
હા, એની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ પાસે એની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે હાલમાં કહી શકાશે નહીં.
અનીશ મામુ ક્યાંથી આ ડ્રગ્સ લાવતો હતો?
એ પણ તપાસનો વિષય છે, તપાસ ચાલુ છે, એટલે હાલમાં આ માહિતી પણ આપી શકાશે નહીં.
સાહેબ, કેટલી મોટી ચેન હોવાની શક્યતા છે પોલીસની?
એક મોટી સપ્લાય જે સુરતમાં ડ્રગ્સ પેડલરો પાસેથી હતી એ કટ કરવામાં સફળતા મળી છે અને આના ચાર કેસોમાં તમે એક જ વર્ષમાં જેના વિરુદ્ધમાં ચાર કેસ છે એટલે સમજી શકાશે કે આની સપ્લાય કેટલી હતી.
સર, અનીશ મામુની પૂછપરછ કરી, એમાં કેટલા પેડલરો સુરતમાં છે?
એ નામ છે, હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને ઇન્વેસ્ટિગેશન એ સંખ્યા નહીં હમણાં નથી કહેતા, પણ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
પણ અંદાજિત કેટલા હશે સર?
એના આપણે પાંચથી સાત સપ્લાયર જે જેને સપ્લાય કરતો હતો એવા પાંચથી સાત જણાને ઓલરેડી એરેસ્ટ કરી લેવામાં આવ્યા છે.
Bureau report, S twenty four news, Surat.